ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા બગીચાની અંદર સરસ મજાના આછા ગુલાબી કલરના ફૂલ આવ્યા છે તે બતાવી રહ્યો છું મિત્રો. જે આપણા બગીચાની અંદર 3થી 4 જાતની સરસ મજાની જે કરણો આવેલી છે મિત્રો. તે પહેલાં પણ મેં તમને અગાઉ સફેદ કરણના ફૂલ બતાવ્યા હતા મિત્રો. સરસ મજાના ફૂલ તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી જે બનાવવાની છે હું તમને બતાવીશ મિત્રો. પૂરેપૂરો વીડિયો જોજો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાના ચણાના ડાળિયા બનાવવાના છે મિત્રો. તમે ઘરે જ આવા ડાળિયા બનાવજો. આજે આપણે સરસ મજાની રેસીપી જે બનાવી રહ્યા છીએ તે લાલ ચણાના સરસ મજાના ડાળિયા બનાવવાના છે મિત્રો. કારણ કે બહારની કરતાં પણ સરસ એવા ઘરે જ ડાળિયા બનાવી શકાતા હોય છે અને એ પણ ઝડપથી. તો ચાલો મિત્રો, આજે આપણે તેના માટે જે બજારની અંદર લાલ ચણા મળતા હોય છે તેના ડાળિયા સરસ બનતા હોય છે અને સ્વાદિષ્ટ બનતા હોય છે મિત્રો. તો ચાલો આપણે પહેલાં ચણા સૂકા લીધેલા છે અને એના સરસ મજાના આજે આપણે ડાળિયા બનાવવાના છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે બહાર કરતાં પણ બજાર કરતાં પણ સરસ મજાના ડાળિયા ઘીરે આપણે બનાવવાના છે મિત્રો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો ચણાની અંદર થોડોક ઈનો પણ પહેલાં ઉમેરી દીજો, કારણ કે સરસ મજાના ચણા આપણા ડાળિયા તૈયાર થાય છે મિત્રો. આ રીતે થોડોક ઈનો અંદર ઉમેરીને જો તમારે કલર કરવો હોય તો થોડીક હળદર પણ ઉમેરજો મિત્રો. અને થોડોક ઈનો ઉમેરીને ચણાને આ રીતે પલાળી દેવાના છે મિત્રો.
આ રીતે પલાળીને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે ઈનો અને હળદર મિત્રો. ત્યાર પછી 4થી 5 મિનિટ સુધી તેને રહેવા દેવાના છે મિત્રો. ત્યાર પછી જ આપણે તેના ડાળિયા બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ચણાના ડાળિયા તૈયાર કરવાના છે, જેના માટે આપણે તપેલાની અંદર મીઠું ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. આજે આપણે મીઠાની અંદર જ ડાળિયા તૈયાર કરશું મિત્રો. ઘણા લોકો રેતીમાં પણ કરતા હોય છે તૈયાર, કારણ કે રેતી હોય કે મીઠું આપણે અવેલેબલ નહીં હોવાથી મીઠામાં જ શેકશું, રેતીમાં પણ શેકી શકાય જ છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ અંદર હવે આપણું મીઠું પણ ગરમ થઈ ગયું છે. ચાલો તો તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ડાળિયા તૈયાર થવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આ રીતે તેને થાળી ઢાંકીને ત્યાર પછી સરસ રીતે આ રીતે આપણે હલાવી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા ડાળિયા સરસ રીતે તૈયાર થઈ રહ્યા છે મિત્રો. 2થી 3 મિનિટ સુધી આ રીતે મીઠાની અંદર જ આપણે શેકીને તૈયાર કરવાના છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ચણા ફૂટી રહ્યા છે અને સરસ મજાના ડાળિયા પણ તૈયાર થઈ રહ્યા છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ડાળિયા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ચાલો હવે આ રીતે બધા જ ડાળિયાને તૈયાર કરી લઈએ મિત્રો. તમે પણ કોઈ વાર આ રીતે સરસ મજાના ઘીરે ડાળિયા બનાવજો મિત્રો, કારણ કે 4થી 5 મિનિટની અંદર જ આવા ડાળિયા તૈયાર થઈ શકતા હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ રીતે બધા ડાળિયાને ચાળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ડાળિયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો સરસ એવા આપણા ડાળિયા તૈયાર થઈ ગયા છે મિત્રો.
તો ચાલો મિત્રો, તમે પણ આવા કોઈ વાર ઘરે જ ડાળિયા બનાવીને ટ્રાય કરજો મિત્રો, કારણ કે ખૂબ જ સરસ મજાના ડાળિયા તૈયાર થતા હોય છે. ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી સારી સારી રેસીપી બતાવી શકું મિત્રો. તો ચાલો મિત્રો, એકવાર તમે પણ ઘરે આ રીતે ડાળિયા બનાવીને ખાઈજો મિત્રો.